ભાઈ મેહાળાના બાજુમાં જ મારું ગોમ છે એટલે હું એ સાબરકાંઠાનો જ છું એટલે એક તો ગામમાં આવવાની ફિલિંગ થાય અને અહીંયા આવવાનું બહુ પસંદ છે અહીંયાના પેન્ડાએ મને બહુ પસંદ છે માણસો પણ બહુ જ ગમે છે અને અહીંયા ઘણા બધા મિત્રો પણ છે અને માનવનું ગામ છે અને અહીંયા આજે ગોતિલોનો એક શો પણ રાખ્યો છે એ નિમિત્તે અહીંયા આવ્યા છે આજે આષાઢી બીચ છે રથયાત્રાનો દિવસ છે અને ગોતિલો નામની જે ફિલ્મ છે એ પણ બહુ જ સુંદર મજાનો વિષય છે અને ગોતિલોમાં પોતાના પોતાની જાતને પોતાના મળિયાને પોતાના માણસોને અને પોતાને શોધવાની વાત છે એ દરેકે દરેક કુટુંબે પોતાના પરિવાર સાથે પોતાના માણસો સાથે પોતાના મિત્રો સાથે અને આપતો સાથે મળીને જોવા જેવી ફિલ્મ છે આજના જમાનામાં આપણે બધા જ વિજ્ઞાને બહુ પ્રગતિ કરી છે કૂદકેને પૂછકે પ્રગતિ કરી છે પણ પ્રગતિ કરતાં કરતાં ટેકનોલોજીએ આપણો ભોગ પણ લીધો છે આપણા પોતાના સમયનો ભોગ લીધો છે આપણા પોતાના પોતાની ભાવનાઓને પણ આપણે સંભાળી શકતા નથી મન ચંચલ હોય જ છે પણ આ ગેજેટ હોય અને આ બધા જ ટેકનોલોજીએ આપણા મનને વધારે ચંચલ કરી દીધું છે તો જ્યાં આપણને શાંતિ જોઈએ છે પોતાના માણસો સાથે સંવાદ જોઈએ છે પોતાના માણસો સાથે એસીને જમીએ લંચ કરીએ ડિનર કરીએ નાસ્તો કરીએ ભલે રોજ કામના નિમિત્તે નહીં મળી શકતા હો પણ જ્યારે આપણે જમતી વખતે પોતાના માણસો સાથે પોતે સમય ક્વોલિટી સમય આપીએ પોતાના બાળકો સાથે સંવાદ કરીએ ના કે એટલે પોતે પણ કામધામમાં ને પૈસા કમાવામાં વ્યસ્ત છે ટેકનોલોજીમાં વ્યસ્ત છે અને પોતાના માટે પોતાના માણસો માટે આપણી પાસે સમય નથી એ બધી જ વાત આમાં સમાવી લીધી છે આપણે જ્યારે ભગવાનને જ્યારે પ્રાર્થના કરીએ ને ત્યારે આપણે કહીએ કે જ્યારે બાળક હતા ત્યારે પૂછી હતા એટલે આ ફિલ્મ તમને બાળપણમાં પણ લઈ જશે પોતાનું બાળપણ યાદ દેવડાવશે પોતાના મૂળિયા સુધી લઈ જશે પોતાના ગામે દરેકને પોતાનું ગામ વાલું હોય છે એ વખતે તો અમે આપણે જ્યારે અમે મુંબઈમાં હોય ત્યારે દેશમાં ગયા જેમ કહીએ તો દેશ એ આપણી જે માટી છે જ્યાં આપણો એકચ્યુઅલી આપણી માતૃભૂમિ છે ત્યાં જઈએ જ્યાં આપણું વતન આપણા વડીલો જ્યાં જન્મ્યા એ ગામ આજે જો જોવા જઈએ તો ભારત એ ગામડાઓનો દેશ છે એટલે ગામ સાથે આપણા મૂળિયા સાથે આપણા પોતાના સાથે આપણા માણસો સાથે આપણે સમય કેવી રીતે વિતાવીએ વિધાઉટ કારણ કે આપણે કોઈ પણ વસ્તુ છે તો ઘરમાં ને ઘરમાં એક બેડરૂમથી બીજા રૂમમાં પણ મેસેજ કરતા હોય કે ડાઇનિંગ ટેબલ પર નથી જમતા લોકો તો બેડ પર જમે છે આજકાલ તો રોટલી લઈ આવો એટલે એ વાત કરવાનો પણ મટી ગયું છે તો એ જરાક થોડુંક આપણને સંભાળવું પડે કે એનો ઉપયોગ એના માટે આપણે છે એ આપણા માટે આપણું જીવન એના માટે નથી એ આપણા માટે છે તો પોઈન્ટ ઇઝ દેટ કે આપણે એનું પ્રમાણવાનમાં કેવી રીતે ઉપયોગ કરીએ ટેકનોલોજીની ના નથી ટેકનોલોજી દરેકે દરેક માણસને જોઈએ ટેકનોલોજીનો ઉપયોગ પણ કરવો જોઈએ પણ એનો એટલો ઉપયોગ ન કરીએ કે આપણે એનો શિકાર બની જઈએ આપણે એનો આહાર બની જઈએ એ આપણા માટે છે એનું સમાનતા રાખવી જોઈએ આ બધી જ વાતોનું નિરાકરણ કહો એ ઉપર ભાષ્ય કરતી કહો કે આપણા પોતાના ફેમિલીને એકરૂપ કરતી એકાત્મતા બતાડતી આ બહુ સુંદર મજાની સરળ સીધી એક ઓર્ગેનિક ફિલ્મ છે આમાં કોઈ કરોડોનું કૌભાંડ નથી કે કોઈ એવી ટિપિકલ લવ સ્ટોરી નથી લવ સ્ટોરી છે પણ પરિવારની છે કે નથી ગુંડાગર્દી કે નથી કોઈ મોટો વિલન કશું જ નથી વિલન આપણે આપણા જ છીએ આપણે પોતાના જ છીએ તો આપણે એ બધી વસ્તુઓને કેવી રીતે દૂર કરીએ જોવાની આ બહુ સુંદર મજાની પ્રવચન વગરની અને વિધાઉટ રીચિંગ આ ફિલ્મ છે ગોતિલો અને પોતાને ગોતવાની વાત છે તો ગોતિલો આજે રિલીઝ થાય છે બધા જોજો અને મહેસાણામાં આજે આવ્યો છું બહુ જ આનંદનો વિષય છે કારણ કે માનવના માનવનું પોતાનું પૈતૃક ગામ છે આ એની મા અહીંયા જન્મી છે એ પોતે ભલે અમેરિકાનો હોય પણ એને ગુજરાતી લખતા આવડતું નથી વાંચતા આવડતું નથી પણ બોલતા આવડે છે સારું બોલતા આવડે છે અને સંસ્કાર બધા જ ભારતીય ગુજરાતી એકદમ ગળથુથીમાં સંસ્કારો સાથે જન્મેલું એ બાળક છે બહુ જ સુંદર દીકરો છે અને ભગવાન એને ખૂબ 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 સમૃદ્ધિ આપે અને બહુ ટેલેન્ટેડ છોકરો છે અને એણે આમાં બહુ જ સુંદર પાત્ર ભજવ્યું છે ચંદુની એટલે જ હું આજે મેહોણા આવ્યો છું મનોજભાઈ ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે રીતે ગ્રો કરવી છે શું કહેશે તેના વિશે બે શબ્દો સરસ બહુ જ સુંદર દરેક બીજ વાવીએ તો એ ગ્રો થાય ધીરે ધીરે મોટું ઝાડ થશે એવી આશા રાખીએ એને સારા સારા ફળ આવે એવું પણ આવે એવી આશા રાખીએ તમે હિન્દી હિન્દી પિક્ચરોમાં પણ કામ કરી ચૂક્યા છો ગુજરાતી પિક્ચરમાં કામ કરવાનો કેવો અનુભવ રહ્યો તમારો સરસ એટલે તો કામ કરું છું શું કંઈ નવીન નવીનતા કંઈ લાગે ગુજરાતી પિક્ચરોમાં નવીનતા લાગી જે નવીન લાગે છે જરાક સારું હોય છે એટલે હું કામ કરું છું બહુ વધારે કરતો નથી રોજ એક પિક્ચર આવે એવું કામ નથી કરતો પણ ક્યારેક પિક્ચર કરી લઉં છું વરસમાં બે વરસમાં એકવાર બહુ ઓછી કરી છે પણ સારી ફિલ્મો કરવાનો મને આનંદ રહ્યો છે બસ કંઈ અમારા ફિલ્મના નાનકડા પણ બહુ સરસ મજાના એવા હીરો માનવના મહેસાણામાં આવવાનો ખૂબ આનંદ છે અને સીધી ફિલ્મની વાત કરું તો ગુજરાતીની સરસ પંક્તિઓ છે કે લઈ લો મોટર બંગલા રો લઈ લો વૈભવ મારો ટ્રેન લખોટી ચાકડા ટુકડા મૂથને પાછા આપો

બધાને મોબાઈલ પરથી ખાટ કાઢે છે આખો પ્લોટ ચંદુ જ લખે છે એટલે મને ચંદુ બહુ જ ગમે છે ગોતિલોગ પિક્ચરમાં તમે જે કામ કર્યું તો કેવું રહ્યું તમારો અનુભવ કેવો રહ્યો એના પછીના બહુ જ સરસ એક નવો એક્સપિરિયન્સ હતો અને બહુ જ મજા આવી ગઈ ડિફરન્ટ ડિફરન્ટ પીપલ મળ્યા ડિફરન્ટ ડિફરન્ટ નવી વસ્તુ શીખ્યો ફ્રેન્ડ્સ બનાવ્યા એટલે બહુ મજા આવી ગઈ सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा बियारण स्टार्ट ऑन लीला लीला छोड़वाने टेरंडा भरपूर सुकराम अटक के रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा बियारा आर... एरंडा बियारण कॉस्मोस लंबी चाचीरी माणु मा शक्ति से भरपूर सुकारो ओछने पके उपज लख कॉस्मोस एरंडा बियारण